જંબુસર આમોદ તાલુકાના મછાસરા ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચનો ચાર્જ જોહરાબેન ઇબ્રાહીમ પટેલને સોંપવાની પ્રક્રિયા તાલુકાના જે તે અધિકારીઓની હાજરીમાં ચાલી હતી. જે અંતર્ગત મચ્છાસરા ગ્રામ પંચાયતમાં મરચા પેનલના સભ્યો સાથે વિજેતા બની હતી, જેઓને આજરોજ આમોદ તાલુકા પંચાયતના અધિકારી હાજરીમાં નવનિયુક્ત સરપંચ જોહરાબેન ઇબ્રાહીમ પટેલને સદસ્યોની હાજરીમાં ચાર્જ સોંપવાની કામગીરી કરાઈ હતી. સાથે સાથે ડેપ્યુટી સરપંચ માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ડેપ્યુટી સરપંચ તરીકે સિદ્દીક યાકુબ પટેલ મરચા પેનલના સરપંચ સહિત સદસ્યોએ બિનહરીફ વરણી કરી હતી. મરચા પેનલે ચાર્જ સંભાળતા સરપંચ સહિત ડેપ્યુટી સરપંચને ગુલાબના હાર પહેરાવી અભિવાદન કર્યું હતું. ડેપ્યુટી સરપંચ તરીકે સિદ્દીક યાકુબ પટેલનું નામ જણાવ્યું હતું કે અમારી પેનલ ગામના તમામ વિકાસના કામો કરીશું. સાથે સાથે જણાવ્યું હતું કે હું નવનિયુક્ત સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચને શુભકામનાઓ પાઠવી નવનિયુક્ત બોડી ગામના વિકાસના કામો કરશે, તેઓએ જણાવ્યું હતું.